પાર્ટીએ પણ થોડું સમજવું પડશે કે ન માગવાનો અર્થ નથી જરૂરિયાત એવો ન થાય અને એવું ન ટાંકવામાં આવે કે આ લોકોને જરૂર નથી, એવું પણ ન જ થવું જોઈએ.
અમારા સમાજમાંથી માંગ કરવામાં આવે છે અને એટલે એક તો હોવી જ જોઈએ. આપણે લોહાણા સમાજની એક ટિકિટ તો મળવી જ જોઈએ અને ગિરીશભાઈ જેવા આગેવાનને તો એક મોકો મળવો જ જોઈએ.
તો એમાં પણ ક્યાંક ને ક્યાંક એક સૂર એવો ઉઠી રહ્યો છે બધામાં કે 182 ધારાસભ્યમાંથી માત્ર એક ટિકિટ એમ.
એટલે ગિરીશભાઈ અને પોતે ખૂબ જ લાયકાત ધરાવે છે એ બાબત માટે. જુનાગઢના ડેપ્યુટી મેયર પદ તરીકે ઘણા વર્ષો એમને વિતાવ્યા, પછી જુનાગઢની અંદરમાં ઘણી સેવાઓના કાર્યો કર્યા અને લોહાણા સમાજ માટે તો ખૂબ જ આગળ વધીને કાર્ય કરે છે.
જનતા પાર્ટી સાથે હરહંમેશ રઘુવંશી સમાજ રહ્યો હોય ત્યારે એક રઘુવંશ સમાજની એક સ્વાભાવિક અપેક્ષા એવી હોય જ અને હોવી પણ જોઈએ કે ભાઈ 26માંથી મિનિમમ 2 સીટ અમારી હોવી જોઈએ. નરેન્દ્રભાઈ મોદીને કોઈ અમારે, હું અંગત રીતે એવું માનું કે કોઈ ભલામણની આવશ્યકતા ગિરીશભાઈ માટે નથી, કારણ કે હર હંમેશ
લોકસભાની ચૂંટણીને લઈને કેટલીક બેઠકો છે તેમાં હજુ કોકડું ગૂંચવાયેલું છે, તેની વચ્ચે જુનાગઢની બેઠક છે તેને લઈને ભારે ચર્ચા છે. ત્યારે આ બેઠક પરથી લોહાણા સમાજે ટિકિટની માંગ કરી છે, ત્યારે લોહાણા સમાજના આગેવાનો આપણી સાથે છે, તેની સાથે વાત કરીશું. શું કહેશો મિત્તલભાઈ, ટિકિટની માંગ કરવામાં આવી છે?
હું તો એમ નહીં કહું કે ટિકિટની માંગ કરવામાં આવી છે, પણ બહુ નેચરલ ઇક્વેશનના ભાગરૂપે લોહાણા સમાજના ધરખમ આગેવાન, આમ તો લોકો લોહાણા સમાજ શબ્દ પણ અયોગ્ય એટલા માટે છે કે ગિરીશભાઈ કોટેચા જનપથના જનસંઘના સમયથી ભારતીય જનતા પાર્ટીના સંઘના અને આગેવાન છે ને સર્વધર્મ સર્વજ્ઞાતિમાં લોકપ્રિય છે અને કાળી રાતે પણ junagadh તેમજ સૌરાષ્ટ્રમાં કે કોઈ પણ જગ્યાએ કંઈ પણ આવી નાની મોટી કામગીરીની જરૂર હોય ત્યારે તનમન ધનથી એ એમને એમનો આખો પરિવાર સતત ખડે પગે રહ્યો છે. ત્યારે આ વાતને માત્ર જ્ઞાતિનું સમીકરણ તો જોવું જ જોઈએ અને હું એમ પણ કહીશ કે ભારતીય જનતા પાર્ટી સાથે હરહંમેશ રઘુવંશી સમાજ રહ્યો હોય ત્યારે એક રઘુવંશ સમાજની એક સ્વાભાવિક અપેક્ષા એવી હોય જ અને હોવી પણ જોઈએ કે ભાઈ 26માંથી મિનિમમ 2 સીટ અમારી હોવી જોઈએ, કારણ કે શિક્ષિત સમાજ છે, વેપારી સમાજ છે, જાગૃત સમાજ છે, લડાયક સમાજ છે, હર હંમેશ પાર્ટી લાઇનમાં રહેનારો માણસ છે અને ભારતના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની જે યશોગાથા છે કે આગામી સમયમાં ભારતને વિશ્વગુરુ બનાવવાનું, એમાં રઘુવંશ સમાજ હર હંમેશ મોખરે રહ્યો છે. ત્યારે અમારા બધાની એક સ્વાભાવિક અપેક્ષા હોય જ. પરંતુ વધારામાં સોનામાં સુગંધની બાબત મેં આપને એ કરી કે જ્ઞાતિના સમીકરણ તો ફેવરેબલ છે જ, પરંતુ આ એક સમીકરણ પણ પાર્ટી કન્સિડર કરવું જોઈએ. અને જ્યારે જુનાગઢની સીટ હજી ડિક્લેર થવાની બાકી છે ત્યારે અમારી સૌની એક સ્વાભાવિક અપેક્ષા એવી છે કે ગિરીશભાઈ કોટેચાને આ ટિકિટ મળે તો તનમનધનથી અમારી આખી ગુજરાતની ટીમ એને જીતાડવા માટે અમે સાથે રહીશું.
મિત્તલભાઈ, એવું શું કારણ હોઈ શકે કે એક junagadh બેઠક પરથી ખાસ કરીને માંગ કરવામાં આવી છે?
હવે હું તો બિન રાજકીય વ્યક્તિ છું, પરંતુ કોઈ હશે એવું કારણ કે કદાચ એવું બને કે કોઈ ટેકનિકલ કારણો હોય અને હજી તો મારા ખ્યાલથી ઇલેક્શનને પણ ઘણો સમય છે, એટલે એ પણ એક કારણ હોય. તો છે કે પાર્ટીના કોઈ આગેવાનો તમને આન્સર આપી શકે.
બિલકુલ, પીએમને પણ પત્ર લખવામાં આવ્યો હોવાની વાત છે.
આમ જોવા જઈએ તો નરેન્દ્રભાઈ મોદીને કોઈ અમારે, હું અંગત રીતે એવું માનું કે કોઈ ભલામણની આવશ્યકતા ગિરીશભાઈ માટે નથી, કારણ કે હર હંમેશ ગિરીશભાઈ, મેં પહેલાં જ કીધું કે આખા પરિવારથી આદરણીય નરેન્દ્રભાઈ સુપેરે પરિચિત છે, એટલે હું નથી માનતો કે એમને કોઈ ભલામણની આવશ્યકતા હોય, પરંતુ ક્યાંક ને ક્યાંક ઘણીવાર આઉટ ઓફ સાઇટ ન રહી જાય અને ઇક્વેશનમાં પણ બધાને ખ્યાલ આવે અને જેને કહેવાય કે માગ્યા વગર તો મા પણ ન પીરસે એની અને બાકી અમારો સમાજ ક્યારેય અયાચક રહ્યો છે, હરમેશ ભારતીય જનતા પાર્ટીની સાથે રહ્યો છે, પરંતુ હવે પણ અમારા સમાજની પણ અપેક્ષા છે અને ખાસ કરીને યુવાનો પણ કહે છે કે ભાઈ અમારા નેતાઓનું શું.
હમ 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 સીધી રીતે જોવા જઈએ તો જે junagadhના ડેપ્યુટી મેયર છે ગિરીશભાઈ કોટેચા, તેના નામને લઈને જે આ ટિકિટની ચર્ચાઓ થઈ રહી છે, શું કહેશો વડીલ?
અમારે યુવાનોની એક જ માંગણી છે, એક જ લાગણી છે કે ભાઈ ગિરીશભાઈ કોટેચાને ટિકિટ મળે. અમે બધા યુવાનો રાત દિવસ એક કરશું અને ગિરીશભાઈ કોટેચાને જંગી બહુમતીથી જીતાડશું.
શું કહેશો વડીલ, જે ટિકિટ માંગવામાં આવી છે junagadh બેઠક પરથી?
યોગ્ય વાત છે કે ગિરીશભાઈ અને પોતે ખૂબ જ લાયકાત ધરાવે છે એ બાબત માટે. junagadhના ડેપ્યુટી મેયર પદ તરીકે ઘણા વર્ષો એમને વિતાવ્યા, પછી junagadhની અંદરમાં ઘણી સેવાઓના કાર્યો કર્યા અને લોહાણા સમાજ માટે તો ખૂબ જ આગળ વધીને કાર્ય કરે છે. એટલે અમારી સ્પષ્ટ માંગણી છે કે એમને ગિરીશભાઈ કોટેચાને લોકસભાના ઉમેદવાર તરીકે નીમવામાં આવે, એ જ અમારી ઈચ્છા છે અને માંગણી છે સામાજિક રીતે. અને રઘુવીર સેના તરીકે કાર્ય બી ખૂબ જ, સુપ્રીમો તરીકે કાર્ય ખૂબ જ સારી રીતે બજાવેલા છે એમને અને સમાજ માટે ખૂબ જ ઉત્કર્ષ કાર્યો કર્યા છે.
બિલકુલ, અને આમ પણ આપણે જો જોવા જઈએ મિત્તલભાઈ તો 35 લાખ જેટલી વસ્તી ધરાવે છે ગુજરાતમાં લોહાણા સમાજ, પણ હજુ સુધી એમના એક પણ સાંસદ નથી અને ગિરીશભાઈની સાથે સાથે ડોલરભાઈના નામની પણ આ બેઠક પર ચર્ચા છે.
બરાબર છે, બરાબર છે. એટલે મેં પહેલાં જ કીધું કે સમગ્ર કોટેચા પરિવારના લોહીમાં જનસંઘ છે, રાષ્ટ્રવાદી વિચારસરણી છે, ભારતીય જનતા પાર્ટી છે, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ છે. અને અગેન કહું છું કે જલારામ બાપાના આપણે બધા વારસદારો છીએ, ત્યારે અમે કોઈ ધર્મ કે કોઈ જ્ઞાતિમાં ક્યારેય માનતા નથી અને હર હંમેશ કાળી રાતે પણ કોઈ પણ રઘુવંશી સમાજના દીકરાને કે દીકરીને કાંઈ પણ હાકલ થઈ હોય, હર હંમેશ ખડે પગે રહ્યા છે. અને ગિરીશભાઈનો તો આખો ઇતિહાસ છે કે junagadhની પ્રજા એમને વર્ષોથી જાણે છે અને ડેપ્યુટી મેયર તરીકે પણ તેઓ સતત રિપીટ થયા છે. અને આપણને પણ ખ્યાલ છે કે એ પોતે એમ કહે છે કે ચૂંટણી વખતે પ્રચાર ન હોય, મારું કામ જ બોલવું જોઈએ એમ, અને એમનું કામ બોલે છે. એટલે અમને આ વખતે એવી શ્રદ્ધા અને વિશ્વાસ છે કે જે લાગણી અને માંગણી અને મેરિટ, આ બધા પરિબળોને, જ્ઞાતિ સમીકરણોને કન્સિડર કરીને અને એક લડાયક અને હવેની જે 2024માં આદરણીય નરેન્દ્રભાઈ પણ કીધું છે કે જે નથી થયું અથવા નથી થઈ શક્યું તે પણ આ આવનારા 5 વર્ષમાં આખો વિશ્વ અપેક્ષા રાખે છે, ત્યારે ગિરીશભાઈ એક મજબૂત એમના એક સૈનિક તરીકે પાર્લિયામેન્ટમાં આવે એવી અમારી સૌની માંગણી છે.
હમ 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 જે રીતે મિત્તલભાઈ વાત કરી રહ્યા છે કે લાગણી અને માગણી છે કે પોતાના સમાજમાંથી ટિકિટ મળે, બીજા કેટલાક આગેવાનો છો, શું કહેશો વડીલ?
કહેવાનું એમ છે કે અમારે લોહાણા સમાજમાં એક ટિકિટ મળવી જોઈએ, કે સમગ્ર ગુજરાતમાં એક ટિકિટ તો મળવી જ જોઈએ અમારા સમાજને. અને એ અમારા જે છે ગિરીશભાઈ કોટેચા, એ મજબૂત માણસ છે, એટલે એને સમર્થ અમે બધા સાથે મળીને એને સાથ અમે આપીશું, લોહાણા સમાજ બધા.
જી જી મોટી સંખ્યામાં આગેવાનો પણ ભેગા થયા છે. બીજા કેટલાક આગેવાનો છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો વડીલ, આપ યુવા છો અને આપણા સમાજમાંથી એક ટિકિટની માંગ કરવામાં આવી છે?
અમારા સમાજમાંથી માંગ કરવામાં આવે છે અને એટલે એક તો હોવી જ જોઈએ, આપણે લોહાણા સમાજની એક ટિકિટ તો મળવી જ જોઈએ અને ગિરીશભાઈ જેવા આગેવાનને તો એક મોકો મળવો જ જોઈએ પાછો કે એ આવે. અને ગમે ત્યારે અડધી રાત્રે પણ લોહાણા સમાજને જરૂર હોય તો ગિરીશભાઈ અડધી રાતે પણ આવે છે કામમાં. એટલે
શું કહેશો મિત્તલભાઈ, આ ટિકિટ મળે છે અથવા તો નથી મળતી તો સમાજનું, તમારું સમાજનું વલણ ક્યાં તરફ રહેશે?
એટલે વલણની વાત તો પહેલાં કીધી કે રઘુવંશી સમાજ હર હંમેશ અયાચક રહ્યો છે અને રહેશે, કારણ કે અમારા જે સંતો છે, આપણા સંતો છે, એને ક્યારેય માગવાની કે એવી જરૂર નથી પડી. અને હું પણ એવું માનું કે ભાઈ, પણ પાર્ટીએ પણ બહુ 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 સ્પષ્ટપણે મારી વાત કરું છું, એક સામાજિક કાર્યકર્તા તરીકે, રાજકીય કાર્યકર્તા તરીકે નહીં, પાર્ટીએ પણ થોડું સમજવું પડશે કે ન માગવાનો અર્થ નથી જરૂરિયાત એવો ન થાય અને એવું ન ટાંકવામાં આવે કે આ લોકોને જરૂર નથી, એવું પણ ન જ થવું જોઈએ. અને જે મેરિટ મુજબ થતું હોય એ મુજબ પાર્ટીએ પણ આ વસ્તુની, આ ભાવનાનું ધ્યાન રાખવું જ જોઈએ. અને તમામ રીતે પરિબળો જ્યારે અનુકૂળ હોય અને સોનામાં સુગંધ ભળે એવી સ્થિતિ હોય, હરમેશ પાર્ટી લાઇનમાં રહ્યા હોય, હરમેશ પાર્ટીને એક મજબૂત સૈનિક તરીકે ઊભા રહ્યા હોય, તન મન ધનથી આખો પરિવાર જ્યારે આ પ્રકારનો હોય ત્યારે આ અમારી લાગણી અને માંગણી યથાયોગ્ય છે તેવું માનીએ છીએ. અને આદરણીય નરેન્દ્રભાઈ મોદી કે જેઓ તો આ પરિવારથી સુપેરે પરિચિત છે જ, એ આ સ્વીકારશે જ એવી અમને આશા, અપેક્ષા, શ્રદ્ધા, ખાતરી અને વિશ્વાસ છે.
મિત્તલભાઈ, આપણે વાત કરીએ 2022ની વિધાનસભાની ચૂંટણી, તો ત્યારે પણ આવી રીતે કદાચ ટિકિટની માંગ કરવામાં આવી હતી અને વાંકાનેર બેઠક પરથી રઘુવંશી સમાજના ધારાસભ્ય પણ ચૂંટાયા હતા.
હા, પણ એ વાત સાચી છે. જીતુભાઈ તો અમારા સમાજના લડાયક આગેવાન છે અને રામધામના પ્રણેતા છે અને આગામી વર્ષોમાં જોશો કે ખૂબ અને હર હંમેશ એ રામધામ પણ સર્વ સમાજના લાભાર્થે કામ કરશે, સર્વધર્મ સર્વ જ્ઞાતિના લાભાર્થે કામ કરશે. પરંતુ તમે જુઓ તો એમાં પણ ક્યાંક ને ક્યાંક એક સૂર એવો ઉઠી રહ્યો છે બધામાં કે 182 ધારાસભ્યમાંથી માત્ર એક ટિકિટ એમ.
હમ હમ
એટલે અને આજે જ્યારે તમામ સમાજ પોતપોતાના આગેવાનો માટે જેન્યુન કારણોસર ક્યાંક તો ક્યાંક શક્તિ પ્રદર્શન પણ થાય છે.
હમ હમ
હવે એ યોગ્ય છે કે અયોગ્ય એ હું તો ન કહી શકું, પણ અમે શક્તિ પ્રદર્શન નથી કરતા કે અમને કદાચ એવું કોઈ બ્લેકમેલિંગ થોડોક ભારે શબ્દ છે, પણ છતાં કહું કે એવું કંઈ નથી કરતા એનો મતલબ એવો પણ ન થવો જોઈએ પાર્ટી લાઇનની અંદર કે ભાઈ આ લોકોને જરૂરિયાત નથી એમ, એવી વાત છે.
હમ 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 ટૂંકમાં મિત્રો, જે રીતે જોયું કે ભાઈ સમાજના આગેવાનો છે એમની માંગ છે કે જે રીતે એમની વસ્તી છે એ મુજબ તેમનું સ્થાન પણ હોવું જોઈએ. સાથે સાથે ધારાસભ્યમાં પણ આટલી ટિકિટમાંથી, આટલી સીટોમાંથી માત્ર એક જ એમના ધારાસભ્ય છે, ત્યારે હવે સાંસદ માટે તેઓ junagadh બેઠક પરથી પોતાના સમાજમાંથી ઉમેદવારને ઉતારવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. ત્યારે હવે જરૂર રહેશે કે junagadh બેઠક ઉપરથી કોને ઉતારવામાં આવે છે.